ઘઉંની રોટલીમાંથી મિત્રો આજે આપણે ચટાકેદાર નાસ્તો બનાવવાનો છે, એટલા માટે ઘઉંની રોટલીને આવી રીતના ગોળ પપુડું વાળી લેવાનું છે અને ત્યારબાદ કાતર દ્વારા આવી રીતના કટિંગ કરીને સીધું ગરમ તેલની અંદર તમારે નાખવાનું છે. આ કટિંગ તમે ગરમ તેલની અંદર નાખશો એટલે વ્યવસ્થિત તળાવા લાગશે અને એકદમ તળાઈ જાય, મતલબ કે એકદમ આ રોટલી છે કડકડી થઈ જાય અને એકદમ બ્રાઉન કલરની થઈ જાય. ત્યારબાદ તેને આપણે મિત્રો અલગ વાસણની અંદર લઈ લઈશું. તો આવી રીતના પહેલાં તમારે જેટલી રોટલી બનાવી હોય, એક, બે, ત્રણ, જેટલી પણ રોટલીનો નાસ્તો તૈયાર કરવો હોય એટલી રોટલીને તમારે તેલમાં તળી નાખવાની છે. હવે મિત્રો રોટલી તળાઈ જાય એટલે તેને આપણે અલગ વાસણની અંદર લઈ લઈશું અને હવે મિત્રો તેના ઉપર આપણે મીઠું ભભરાવી દઈશું. ત્યારબાદ ઝીણું મરચાંનું કટિંગ તેના ઉપર નાખશું. ત્યારબાદ ઝીણું ટમેટાનું કટિંગ, ઝીણું કાંદાનું કટિંગ તેના ઉપર આપણે નાખવાનું છે. અને આટલું કર્યા બાદ ટમેટાનો સોસ તમારે એના ઉપર લગાવી દેવાનો છે અને કોથમરી તેના ઉપર વેરી દેવાની છે અને ત્યારબાદ ચીઝ તમારે થોડુંક ખમણી નાખવાનું છે ટેસ્ટ પ્રમાણે. અને હવે તમારો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. હવે તમારે શું કરવાનું છે કે અલગ વાસણની અંદર આ બધું તમારે મિક્સ કરી લેવાનું છે, એટલે કે અલગ વાસણ એક લેવાનું છે અને વ્યવસ્થિત એને હલાવશો એટલે બધું મિક્સ થઈ જશે. અને મિત્રો હવે તમે જોઈ શકો છો એકદમ ચટાકેદાર મસ્તનો નાસ્તો રોટલીમાંથી બનીને તૈયાર થઈ ગયો છે. જો તમારા બાળકોને રોટલી પસંદ ના હોય તો મિત્રો રોટલીને આવી રીતના તળીને તમે એના માટે નાસ્તો બનાવી શકો છો અને આ નાસ્તો નાના મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો તમે એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.